જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? હું છું નૈના પટેલ. મારી ચેનલ ગુજરાતી હોમ લાઈફમાં આપનું સ્વાગત છે. આજની રેસીપી છે ખાસ મેથીથી બનતી ત્રણ અલગ અલગ વાનગીઓ, જેમ કે મેથીની મઠરી રાજસ્થાનની પ્રખ્યાત વાનગી છે અને ગુજરાતના મેથીના ઢેબરા અને થેપલા. તમને આ રોજનો નાસ્તો બોરિંગ લાગતો હોય તો આ ક્રિસ્પી મઠરી અને થેપલા ઘરે જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ થાય છે. ચલો આપણે બનાવીએ.
ચાલો આજે આપણે બનાવીએ રાજસ્થાનની પ્રખ્યાત મેથીની મઠરી. આપણે જાણીએ છીએ કે બાળકોને મેથી ભાવતી નથી, પણ મેથી આપણા હેલ્થ માટે ખૂબ જ સારી હોય છે. હું ગેરંટી આપું છું કે જો તમે આ મેથીની મઠરી ઘરે બનાવશો તો બાળકોને આ હેલ્ધી મઠરી જરૂર ભાવશે. અહીં મેં અઢીસો ગ્રામ મેથી લીધી છે. એને ધોઈને આપણે એક રૂમાલમાં કોરી કરી લઈશું. એકદમ સરસ કોરી કરી લેવાની. આપણે મેથીને સુકાવીને ઝીણી ઝીણી કાપી લેવાની અને ધ્યાન રાખવું કે મેથીની દાંઠી આવે નહીં. મેથી આપણી સરસ સુકાઈ ગઈ છે. હવે આપણે તેને શેકી લઈએ.
આપણે બે ચમચી ઘી લઈ લઈશું. આપણે જે મેથી ધોઈને સૂકવી હતી, કોરી કરી નાખી છે. જો કેટલી સરસ કોરી થઈ ગઈ છે. આને ઘીમાં આપણે કડક કરી લઈશું. આ જો ઘીમાં સરસ આપણે શેકી લઈએ. આને એક બે મિનિટ શેકવાની.
મેથી શેકાઈ ગઈ છે. હવે આપણે લોટ બાંધી લઈએ. અહીંયા મેં લોટ બાંધવા માટે એક મોટો બાઉલ ઘઉંનો લોટ લીધો છે અને એક નાની વાટકી સોજી લીધી છે. જો તમને સોજી ના નાખવી હોય તો પણ ચાલે છે, પણ સોજી નાખવાથી મઠરી ક્રિસ્પી થાય છે, એટલે હું અહીંયા એક વાટકી સોજી લઉં છું. હવે આપણે થોડાક મસાલા નાખી દઈએ. હું અહીંયા એક ચમચી મીઠું નાખું છું અને મરી પાવડર નાખું છું. આ મરીને કૂટીને નાખવાની, જેથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે ને મરીની સુગંધ પણ સરસ આવે છે. અને આપણે એક ચમચી અજમો નાખી દઈશું. અહીંયા હું એક ચમચી તલ નાખું છું. તલ નાખવાથી મઠરી દેખાવામાં પણ સારી લાગે છે. અને એક ચમચી ખાંડ નાખું છું. ખાંડ તમને ના નાખવી હોય તો પણ ચાલે, પણ ખાંડ નાખવાથી મેથીની મઠરી હોય છે એટલે તેનું બેલેન્સ જળવાઈ રહે છે. હવે આપણે આ બધું મિક્સ કરી નાખીશું.
અહીંયા મેં બધું મિક્સ કરી નાખ્યું છે અને હવે હું બે ચમચી દેશી ઘી નાખું છું. જો તમને ઘી ના નાખવું હોય તો તેલ પણ નાખી શકો છો. હવે આપણે સરસ મિક્સ કરી નાખીશું. જુઓ, મારા હાથમાં લોટની મુઠ્ઠી બને છે એટલે ઘીનું પ્રમાણ બરોબર છે. હવે આપણે આપેલી ઘીમાં શેકેલી મેથી નાખી દઈશું અને મેથીને પણ બરોબર સરસ મિક્સ કરીશું. હવે આપણી અહીંયા ફ્લેવરફુલ મઠરી બનવાની છે. જ્યારે તમે આ મઠરી બનાવીને ખાશો ત્યારે તમને ખૂબ જ ગમશે અને તેની તારીફ કરતા રહી જશો. અહીં મેથીને બરોબર મિક્સ કરવી. તમે જોઈ શકો છો કે હવે મેથી ચીપકી ગઈ છે, જેથી તેને લોટની સાથે બરોબર મિક્સ કરી દો. હવે આપણે એક ચમચી લાલ મરચું નાખીશું અને એક ચમચી હળદર નાખીશું ને બે ચપટી હિંગ નાખીશું અને આપણે બધું સરસ મિક્સ કરી દઈશું. આજે આપણે થોડુંક ચટપટું બનાવી રહ્યા છીએ, જેથી થોડી તીખી બનાવવી. હવે આપણે પાણી નાખીને લોટ બાંધી લઈશું. લોટ બહુ હાર્ડ ન બનાવવો, સોફ્ટ બનાવો. જેમ કે આપણે ચપાતી માટે બનાવીએ છીએ તેવી જ રીતે લોટ તૈયાર કરી લેવો. થોડો ટાઈમ તેને મસળીને આપણે દસથી પંદર મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે આપણે અહીં એક વાટકી મકાઈનો લોટ લીધો છે. તમે મેંદાનો લોટ પણ લઈ શકો છો અને મેં એક વાટકી ઘી લીધું છે. આપણે બરોબર મિક્સ કરી દઈએ. એની અંદર કળી ના રહે એનું ખાસ ધ્યાન દેવાનું અને તમે ઘીના બદલે તેલ પણ વાપરી શકો છો. આ બેટર મારું ઘાટું લાગે છે એટલે હું ઘી ઉમેરું છું. તમને જો ઘટ લાગે બેટર તો થોડું થોડું કરીને ઘી ઉમેરવાનું. અને જુઓ, એકદમ ક્રીમ જેવું લાગે છે. હવે આપણે જે લોટ બાંધ્યો હતો એને દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ લોટ સરસ મસળી નાખીએ, કારણ કે એનામાં સોજી નાખી છે એટલે લોટ મસળી નાખવાનો, બધું સરસ મિક્સ થઈ જાય. હવે આપણે મોટા મોટા લુવા બનાવીશું. મઠરી બનાવવા માટે મોટી રોટલી જુએ છે એટલે આપણે આ સાઈઝના લુવા બનાવીશું. હવે આપણા આ લુવા તૈયાર છે ને જે મેં બેટર બનાવ્યું હતું મકાઈ અને ઘીના લોટનું, તે આની ઉપર કેવી રીતે લગાડવું એ હું તમને બતાવું.
હવે આપણે લુવા ઉપર કોરો લોટ છાંટી લઈશું અને જેમ આપણે રોટલી બનાવી છીએ તેવી જ રીતે આપણે રોટલીને વણી લઈશું. ને આ લુવો જાડો છે એટલે રોટલી મોટી બનાવવાની. હવે આપણી રોટલી બનીને તૈયાર છે. આપણે જે બેટર બનાવ્યું હતું તે લગાડીશું અને જો તમને ચમચીથી ના ફાવે તો હાથેથી સરસ રીતે લગાડવાનું. હવે આ સરસ લગાડાઈ ગયું છે. હવે આની ઉપર આપણે કોરો લોટ ભભરાવીશું અને પછી આપણે વળી અડધી સાઈડ ફોલ્ડ કરવાનું અને બીજી અડધી સાઈડ ફોલ્ડ કરવાનું અને પાછું આપણે આની ઉપર બેટર હાથેથી સરસ લગાડીશું. એની ઉપર આપણે કોરો લોટ ભભરાવીશું, જેમ કે પહેલાં ભભરાય તો એવી જ રીતે, અને પાછું ફોલ્ડ કરવાનું, અડધી અડધી સાઈડ બંને સાઈડ ફોલ્ડ કરવાનું અને સરસ હલકા હાથે દબાવવાનું, બહુ દબાવવાનું નહીં. હવે આપણે પાછો કોરો લોટ નાખીને ફરી એકવાર વણી લઈશું. મઠરી બનાવવામાં આ વણવામાં જ વાર લાગે છે, બીજામાં મહેનત કે સમય લાગતો નથી. આ મઠરી તમે ચા નાસ્તામાં પણ ખાઈ શકો છો અને દિવાળી જેવા તહેવારમાં પણ તમે બનાવી શકો છો, કારણ કે આ મહિનો સુધી મઠરી બગડતી નથી. હવે આપણે ફરી પહેલાં કર્યું હતું તેવી જ રીતે બેટર લગાડીશું અને તેની ઉપર કોરો લોટ ભભરાવીશું, પછી અડધું ફોલ્ડ કરીશું અને પાછું બેટર લગાડીશું અને તેની ઉપર કોરો લોટ ભભરાવીશું. હવે બીજી બાજુનું પડ આપણે ફોલ્ડ કર્યું હતું તેની ઉપર લગાવીશું ને તેના ઉપર કોરો લોટ ભભરાવીને આપણે હલકા હાથે વેલણથી વણીશું. તમે જોઈ શકો છો આટલું જાડું બનશે. હવે આપણે નાના નાના પીસમાં કટ કરી લઈશું. આપણા આ મઠરીના પીસ તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને તળી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે મઠરીને મીડિયમ ગેસે તળી લઈએ. ગેસ ફાસ્ટ રાખશો તો બળી જશે અને અંદર કાચી રહી જશે, એટલે મીડિયમ ગેસે રાખીને તળવાથી આપણી મઠરી ફૂલે છે અને સરસ ક્રિસ્પી થાય છે. તમે જોઈ શકો છો આપણી મઠરી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલી સરસ અને ક્રિસ્પી મઠરી બની છે. તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ મઠરી બને છે. હવે આપણે મેથીની બીજી રેસીપી જોઈશું, ગુજરાતીના ફેવરેટ થેપલા. અહીંયા હું તમને બે રીતે થેપલા બનાવવાના શીખવાડીશ, એક તળીને ને બીજું શેકીને.
અહીંયા મેં મેથીની ભાજી કટ કરી લીધી છે, તેને આપણે ધોઈ લઈએ. મેથીને ધોઈ સરસ નિતારી નાખીશું અને પછી આપણે થેપલાનો લોટ બાંધીએ. હવે થેપલાનો લોટ બાંધવા માટે આપણે દસ બાર લસણની કળી લઈશું, આદુનો ટુકડો લઈશું, એને કટિંગ કરી નાખીશું અને પાંચથી છ લીલા મરચાં લઈશું, એક ચમચી મીઠું અને આપણે આ મિક્સરમાં ક્રશ કરી લઈશું. હવે આ બધું ક્રશ થઈ ગયું છે એટલે આપણે લોટ થેપલાનો બાંધી લઈએ. આ જોઈ શકો છો તમે, મેથી છે, એ મેથીમાં આપણે પાંચથી છ ચમચા ઘઉંનો લોટ લઈશું. બે ચમચા ચણાનો લોટ લઈશું, એક ચમચી તલ લઈશું, ત્રણથી ચાર ચપટી હિંગ લઈશું ને એક અડધી ચમચી આપણે અજમો લઈશું. અજમાને મસળીને નાખવાનો, જેથી એનામાં સુગંધ અને ટેસ્ટ બે સારા આવે છે. આપણે બે ચમચી હળદર લઈશું અને એક ચમચી ધાણા જીરુંનો પાવડર લઈશું. હવે જે આપણે આદુ લસણની પેસ્ટ પીસીને રેડી કરી હતી એ નાખી દઈશું. હવે લાલ મરચું એક ચમચી લેવાનું અને એક લીંબુ, લીંબુનો રસ આપણે નીચોવી ગાળીને નાખવાનો. હવે બે ચમચા ખાંડ લઈશું અને બે ચમચી મીઠું લઈ લઈશું. પછી આપણે ત્રણ ચમચી તેલ લઈ લઈશું. મોણ માટે તેલ ઢેબરામાં જુએ છે, જેથી ઢેબરા સોફ્ટ થાય છે. હવે આપણે આ લોટને બાંધી લઈશું. લોટ બાંધતી વખતે આપણે થોડું થોડું કરીને પાણી નાખવાનું, જેથી મેથીનો લોટ ઢીલો ના થઈ જાય અને મેથીનો લોટ કડક જ બાંધવાનો, કારણ કે મેથી પાણી છોડે છે. હવે આપણે એક મોટી ચમચી તેલ નાખીને લોટને સરસ ચૂપી લઈશું. લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે રોટલી જેટલા નાના લુવા કરી લઈશું અને કોરા લોટમાં લઈને પૂરીની સાઈઝના આપણે વણીશું. હવે આપણા થેપલા તૈયાર છે, એને ગરમ તેલમાં તળી લઈએ. થેપલા તળીએ ત્યારે ગેસ મીડિયમ જ રાખવાનો, જેથી તે થેપલા બળી ના જાય અને કાચા ના રહી જાય.
આપણા તળેલા થેપલા તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલા સરસ લાગે છે. આ થેપલાને તમે આઠથી દસ દિવસ સુધી રાખી શકો છો. સરસ એવા ને એવા થેપલા રહે છે અને જુઓ કેટલા ક્રિસ્પી ને સરસ થયા છે થેપલા. હવે આપણે તવી ઉપર બનતા થેપલા બનાવી લઈએ. આ થેપલા બનાવવા માટે આપણે રોટલી જેટલો જ લુવો લઈશું અને રોટલીની જેમ વણી લઈશું અને તવી ઉપર આપણે શેકીશું. થોડું થોડું કરીને તેલ નાખીશું ને ઉથલાવીશું. આપણે ધીમા ગેસે શેકવાના, જેથી બળી ના જાય. જુઓ કેટલા સરસ આપણા થેપલા બનીને તૈયાર છે.
તમને કેવી લાગી આ રેસીપી? બાળકો આમ તો મેથી ઓછી જ ખાય છે, પણ તમે મેથીની મઠરી અને થેપલા કરશો તો બધાને બહુ સરસ ભાવે છે. ઘરે જરૂર એક વખત ટ્રાય કરજો અને તમને આવા નવા નવા વિડીયો જુએ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ.